આવી ગયા સી, પાનોના ઢગલો હારવાનો હે આપવા.
ગામમાં ગઈ છે ને એટલે.
જો આવું બટે
હોય તો હું તો
આખવા ગહાડી ચોકે ઢગલો કરવાનો હે અહીંયા. જો ઢોરા સરે છે, નાસે ખોખાવાળું પડું. રસ્તામાં આવે છે આવા કાંટા. મજા આવી ગયા છે ઢગલે. તો આપણે અહીંયા ગાહડી નાખી દઈશું અને અહીંયા આવડો ઢગલો કરી નાખ્યો. જો અહીંયા આટલું નાખી દીધું છે. પડખે છે રીંગણી, નીચે આકડીયો ગવાર છે ને, મસ્તીનો ખીલાણો છે ને, જો કેટલો મસ્ત ઊભો વાકડીયો ગવાર છે. સિંગો આવી કુક કુક. તો આપણે ચાલો ગહાડી ઠલવી નાખીએ. ચાલો તો આપણે આવી ગયા અહીંયા ગાહડી લેવા ઢગલે. લથડિયા ખાતા ખાતા માર્ગમાં ત્યાં તો બેન બીજા પણ આવે છે જો. ચાલો તો આ ગાહડી આપણે ઉપાડીને લઈ જવાની છે.
માથા ઉપર ઉપર ને એટલે લાગે, હું માથા ઉપર ઘડકી નહીં રાખતો. આમ પગ ઉપર ઠેઠ લઈ ગયો. આ ગાડી એકલો માથે ચાલે.
તો આપણે હે ને ગાહડી લઈને આવી ગયા હતા પાછા અહીંયા. જો ઢગલો મોટ જબરો કરી નાખ્યો છે. સોળી વાળી તો ગાહડી.
હાલે નહીં.
તો આપણે ઢગલો થઈ ગયો છે. આવી ગયા ઢગલે. બેન જાય છે ને આપણે જઈશું લેવા ગાડી. જો હવે સુરત દાદા પણ એમના ઘરે વહી જવાના છે. કેટલો મસ્ત સીન આવે જો સુરત દાદાનો. તો આપણે હજી લગીને હારી છે ગાડીઓ. ચાલો તો આપણે અહીંયા સાફ કરી નાખ્યું છે ને હવે આખા ભેગા કરી લેવાના છે ને અહીંયા બધું હરી ગયું છે. અહીંયા જો કે મોટો હવે આ થંભ આવ્યા છે, ત્યાં લગીને અમે કામ કરીશી વાડીનું. તો બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આપણે હવે જઈશી ઘરે.
તો એ ઢગલો થઈ ગયો છે અહીંયા ઢગલો.